હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? Good morning. તો આજે સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ગાઈસ. જો, આજે તો ઊંઘે જ છે ગાઈસ અને હું ઉઠી, હું બી થોડી મોડી ઉઠી. જો, કેટલા વાગી ગયા? તો હું બી આજે થોડી મોડી ઉઠી. તો પાણી બી મૂકી દીધું છે ગરમ થવા. પાણી ગરમ થાય છે. પાણી ગરમ થઈ જાય એટલે નાહી ધોઈને પછી નીચે જાઉં ગાઈસ. તો ગાઈસ, હું તો નાહી ધોઈને આવી ગઈ છું. તો હવે આ કપડાં બપડા લઈને પછી નીચે જાઉં. મમ્મી કપડાં ધોવે છે એટલે જઈને હું નાસ્તો ને એવું બધું બનાવું ગાઈસ. તો હું નીચે જાઉં, પછી આવીને મળું ગાઈસ. તો ગાઈસ, હજુ એ ઉઠ્યા નથી, તો એમના માટે પાણી મૂકી દઉં, પછી એમને ઉઠાડું ગાઈસ. એટલી વારમાં પાણી ગરમ થઈ જાય. ગાઈસ, પાણી ગરમ મૂકી દઉં એટલે પછી થોડી વારમાં થઈ જાય, એટલે વારમાં પછી એ ઉઠી જાય એટલે ગરમ થઈ જાય પાણી. તો એમને ઉઠાડી દઉં હવે. Good morning. પાણી ગરમ મૂક્યું. કેટલા વાગ્યા દેખો. તો ગાઈસ, જુઓ કેટલા વાગી ગયા. 8:10 થઈ ગઈ, હજુ ઉઠ્યા જ નહીં. હજુ ગલીમાં કોઈ નહીં ઉઠ્યું ગાઈસ, જો કોઈ દેખાતું જ નહીં. જો ગાઈસ, આ રાતે પડીકા લઈને આવ્યા હતા, તે બધા પડીકા ખાધા હતા અને એમનો નાસ્તો ને એવું બધું લઈને આવ્યા હતા. મેં આજે પૌવા નહીં બનાવ્યા, બીજું કંઈ બનાવ્યું. નીચે જઈને જોજો શું બનાવ્યું. કશુંક બનાવ્યું, રોટલી જ બનાવી પણ કશાક વાળી બનાવી, કશુંક નાખીને અંદર. તો ગાઈસ, આજે મેં મેથીવાળી રોટલી બનાવી. એમને એવું હતું કે કાલે પૌવા બનશે, એમને પૌવા ભાવતા નહીં એટલે આ પડીકા લઈને આવ્યા હતા બધા, પાપડીને એવું બધું. પણ આજે મેં અલગ બનાવ્યું કંઈક. ચાર્જિંગ ક્યારનો થાય છે ફોન? 5 વાગ્યાનો, 5:30. કેટલા વાગ્યા હમણાં? જો, 8:10 થઈ.
ઉઠો, પાણી મૂક્યું મેં, કચરા પોતું કરી દઉં.
ઊંઘ આવે છે.
તો ગાઈસ, હું કચરા પોતું ને એવું કરી દઉં, આજે કદાચ ને એવું બધું કરી દઉં ગાઈસ. તો ચલો મળીએ, કચરા પોતું બધું કરું. તો ગાઈસ, નાહી ધોઈને રેડી તો થઈ ગયા અને હવે નીચે જઈએ. એ પણ નીચે જતા રહ્યા ગાઈસ. તો ચલો નીચે જઈએ હવે.
પેલી પાપડી ભૂલી ગયો.
રિયાઝ, ઓ રિયાઝ.
આપેલા ચાચી બોલાવે.
હાય, ગુડ મોર્નિંગ એમ કે.
કેમ છે? Good morning.
કે પેલું કે જીયાન.
Good morning.
Good morning એમ કે. ચલો, પાપડી લઈ. તો ગાઈસ, એમની પાપડી અહીંયા રહી ગઈ હતી, તે પાપડી લેવા માટે આવી. તો ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ હવે. મેથીવાળી રોટલી, દૂધ, ચા, તો નાસ્તો કરી લઈએ. બાઇકને મંગાવી લીધું છે ગાઈસ, અને સ્પ્રે છાંટે છે બાઇકની ચેનમાં કોરી પડી ગઈ ને એટલા માટે. આગે.
આ ઠંડુ પાણી હોય. આજે ઠંડી ઓછી છે ગાઈસ. તો ગાઈસ, મારા પિતા ખોલે છે.
અંદર નાખવાનું.
અંદર બારણું તો ખોલી દીધું પણ.
એવું થોડું હોય, એક જ ચાવી હોય વળી બંને.
ખબર છે, એક જ ચાવી.
તો પછી.
બહુ શટરો મારવાના અમને શોખ હોય ને.
તમે જ મારીને આવ્યા હશે.
મને કે માર દેવાનું એમ.
વધારે જ કચરો છે, પાણી નાખી દો ને. ઊંઘતા હોય જ નહીં, દરરોજ આવી આવીને ઊંઘવાનું જ. આખી રાત તો ઊંઘે વળી. હી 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 તે. કચરા પોતું ને એવું બધું તો કરી દીધું. બહાર પણ રમકડા બમકડા બી લટકાવી દીધા ગાઈસ બધા. તો હવે અગરબત્તી કરી દઉં. કૃષ્ણ દીદી. ઠંડી તો બહુ લાગે છે, એટલા માટે સ્વેટર ને એવું બધું પહેરી દીધું છે ને ઝેરોક્સો કાઢે છે ગાઈસ. કસ્ટમર આવ્યા છે ને એટલા માટે ગાઈસ ઝેરોક્સો કાઢે છે એમની. તો ગાઈસ, એ ઘરે જાય છે હવે બાટલા લઈને ટિફિન બિફિન લેવા માટે. તો ટિફિન લઈને આવશે ગાઈસ. કેટલા વાગે? હજુ તો 11:30 થાય છે. મમ્મી બનાવી દીધું હશે એટલે ટિફિન લેવા જાય છે.
પછી 51, એક એક વાળા ત્રણ હતા ને? હા, તો એમાં જ હશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. રહી ગયો છે તારી વાત.
રહી ગયો?
તો ગાઈસ, પપ્પા આવ્યા હતા દુકાને ઝેરોક્સો કઢાવવા માટે, એ તો દુકાને છે નહીં. તો ગાઈસ, મેં તો ખાઈ લીધું, આમને ખાવાનું બાકી જ છે, પણ એ બહુ બીજી માણસ છે એટલે હજુ હમણાં નહીં ખાવું એમ કે છે. હું ખાઈ બઈને
એકલી એકલી ખાઈ લઈ શકાય.
પણ ગાઈસ, મેં એમને ફોન કર્યો ને તો ફોન ના ઉપાડે, તો મેં કીધું એમને વાર લાગશે, એટલે પછી હું ખાવા બેસી ગઈ. મને બહુ ભૂખ લાગી હતી એટલે. તો ગાઈસ, હું ખાઈને વ્લોગ જોઉં છું.
બધું ટીચી ટીચી
હવે જમવા માટે બેઠા છે.
જેઠાલાલ કરું કેમ નહીં જવું? તો ગાઈસ, ખાય છે.
મારે.
તો ગાઈસ, એ તો છે નહીં, એ તો અલ્પેશભાઈ દુકાને ગયા, તો હું એકલી જ છું, તો શું કરું? વાઈફાઈ બી નહીં ચાલતું ગાઈસ. બપોર 2 વાગ્યાનું બંધ થઈ ગયું છે ગાઈસ, તો વાઈફાઈ બી નહીં ચાલતું, તો શું કરું? બેઠા બેઠા કંઈ ના કંઈ કર્યા કરું, બધું સરખું કરું ને એવું બધું કરું ગાઈસ. તો ગાઈસ, ચલો, ઠંડી ઠંડી સોડા પીવી હોય તો ગાઈસ, ઓરેન્જ ઈચ્છા થઈ પીવાની એટલા માટે લઈ આવી ગાઈસ. તો ગાઈસ, ઘરે તો આવી ગયા, તો ઘરે આવીને હવે જમવા બેઠા ગાઈસ. તો બનાવેલું છે ખીચડી ને એવું બનાવેલું છે ગાઈસ, તો હવે જમી લઈએ. ટીવી બી ચાલુ કરી દીધી, તો ટીવી જોતા જોતા ખાઈ લઈએ ગાઈસ. દરરોજ દુકાને ખાતા હતા, પણ આજે ઘરે ખાઈએ. તો બાટલો લઈને આવી, તો પાણી ભરવાનું છે ઠંડુ ગાઈસ, નીચેથી લઈ. બી ફ્રીજ છે ગાઈસ, પણ ચાલુ નથી કરતા, કેમ કે ખાસ બધું મૂકવાનું નહીં હોતું, નીચે મૂકવાનું હોય એટલા માટે. તો ગાઈસ, અહીંયા આપણો બ્લોગ પૂરો કરીએ ગાઈસ. તો અમારો બ્લોગ કેવો લાગ્યો તે તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરીને કહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye guys, good night.